સુરતની લાજપોર મધ્યસ્થ જેલમાં જે રક્ષાબંધનના પાવન તહેવાર ભાવુક દ્રશ્ય જોવા મળ્યા હતા. જેલની ચાર દીવારો વચ્ચે આજે દિલની દોર જોડાયેલા ભાઈ બહેનનો પવિત્ર બંધન સુંદર પળો જોવા મળ્યા હતા. બહેનો પહેલી સવારથી જ પોતાના બંદી ભાઈઓ માટે રાખડી લઈને પહોંચી હતી અને જ્યારે રાખડીના બંધન બંધાઈ ત્યારે આંખો ભીની થઈ હતી.
સુરતના લાજપોર જેલમાં આજે રક્ષાબંધનના પાવન પર્વ અનોખી અને ભાવુક રીતે ઉજવાયો હતો. વહેલી સવારથી જ બહેનો જેલની બહાર બંદી ભાઈઓની રાહ જોઈ રહી હતી. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ બહેનોને જેલમાં પ્રવેશ આપવામાં આવ્યો અને એક એક કરીને તેઓએ બંદીઓના હાથ પર રાખડી બાંધી ભાવુક થયા હતા. બહેનોના હાથે રાખડી બાંધાતા ઘણા બંદીઓની આંખો ભીની થઈ ગઈ હતી. પોતાના પરિવારથી દૂર રહીને જેલની ચાર દિવાલી અંદર આ પવિત્ર બાંધણીના પળો બદલાઈ ગયેલા હતા. ઘણા બદલાયેલા ભાવનાઓ સાથે ખુદ બહેનો અને બંદીઓ બંને ભાવુક દ્રશ્યોના સાક્ષી બન્યા. જેલ તંત્ર દ્વારા આયોજન ખાસ રીતે કરવામાં આવ્યું હતું, જેમાં સુરક્ષા વ્યવસ્થા અને શિસ્તબદ્ધ વ્યવસ્થા માટે તમામ જરૂરિયાતોનો ખ્યાલ રાખવામાં આવ્યો. ખાસ વાત એ રહી કે જેઓને સાચી બહેન નથી તેઓ બંદીઓને પણ સામાજિક સંસ્થાઓ અને સ્વયંસેવી બહેનો દ્વારા રાખડી બાંધી આપવામાં આવી હતી. લાજપોર જેલના અધિકારીએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો બંદીઓમાં માનવીયતા અને સંબંધોની ભાવના પ્રગટાવે છે. તેઓને વિચાર કરવા મજબૂર કરે છે કે પરિવાર, સંબંધો અને સમાજ સાથે કેવી રીતે ફરી જોડાઈ શકાય.
વ્યવસ્થા જેલમાં કરવામાં આવી?
આજ રોજ રક્ષાબંધનના દિવસે તમામ કેદી ભાઈઓ અને પોતાની બહેનોને રૂબરૂમાં રક્ષા બાંધી શકે તે બાબતે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ઇવન કોઈપણ શાંતિથી આ રક્ષાબંધનનો તહેવાર પૂર્ણ થાય તે બાબતે સચિન સ્ટેશનમાંથી પણ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ ઉપરાંત બહેનોને અહીંયા તમામ પ્રકારની વ્યવસ્થા મળી રહે છે, જેમ કે પાણીની વ્યવસ્થા, બેસવાની વ્યવસ્થા, તેમજ તેના દરેક ભાઈઓને શાંતિપૂર્ણ મળી શકે તે રીતના અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે.
કેદીઓ દ્વારા છોડ આપવામાં આવ્યા છે આજના દિવસે પોતાની બહેનને, શું ઉદ્દેશ?
એનો ઉપદેશ એવો છે કે આપણે એક વીર પસલીનો એક તહેવાર હોય છે કે જેમાં એવું હોય છે કે જે ભાઈ એક પોતાના બહેનને ગિફ્ટ આપે છે, તો એક આ રક્ષાબંધનના દિવસે ભાઈ પોતે એક જેલની અંદર હોય અને પોતાની પાસે કોઈ વસ્તુ એવું ઉપલબ્ધ ના હોય, પણ એક આ છોડ યાદીરૂપી આપે અને પોતાના ઘરમાં એક એને સ્થાપન કરે અને પોતાનો ઉછેર કરે, એ બાબતે પર્યાવરણને પણ એક આપણે સારો ઉપદેશ અથવા તો આપણે એક સંદેશ આપી શકીએ, એ પણ અંદર એક સમાવેશ અંદર કરવામાં આવેલો છે.